લાઈવ કરવું હોય તે લાઈવ થઈ જજો એ લોકો લાઈવ કરવા માંગતા હોય તે લાઈવ થઈ જજો લડાઈ લાંબી ચાલવાની છે આપણા સમાજને પણ ખબર પડવી જોઈએ આપણા લોકોને પણ ખબર પડવી જોઈએ જે લોકો લાઈવ થઈ શકે એ લોકો લાઈવ થઈ જજો પોતાના મોબાઈલમાં જે પણ લાઈવ કરવાના આવે છે લાઈવ થઈ જશે Oh, Satyo. જેબીએમ કંપનીના 127 ને જેમને સપ્ટેમ્બર માસ સુધી સહમત કે પરવાનગી લીધા વગર પંદર ને બે રૂપિયા કરી દીધા અને એમાંથી કપાતા પીએસ કપાય મેડિકલ મેડિક્લેમ કપાય બધું કપાતા એમને તેર હજાર રૂપિયા મળે છે એમની માંગણી એવી એ છે કે જે જે કામ અમે પહેલા કરતા એ જ કામ આજે કરીએ છીએ અને કદાચ એમણે વેલા મોડું અમારે બે કલાક આગળ પાછળ વધારે કામ કરવાનું કરવા તૈયાર છે પણ જે કંપની આગળ સેલરી અમને આપતી હતી એ જ પ્રકારની સેલરી અમને મળે એમની માગણી છે અને એ માગણી આપણે ગઈકાલે પણ એમને મૂકી છે આજે છઠ્ઠો દિવસ થાય છે એમના કર્મચારી અહીંયા બેઠા છે ગુજરાતના પોતે

પોતાની સેવા આપી છે એવા લોકોની આ પગાર સ્લિપ છે આ પગાર સ્લિપમાં એમને એકત્રીસ એકત્રીસ દિવસ એ કંપનીમાં કામ કરાવવામાં આવે છે એકત્રીસ દિવસનું કામ કરવાનું ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકારનો કોઈ કોઈ પત્ર નથી છતાં મહિનાના એકત્રીસ દિવસ કામ કરાવવામાં આવે છે આ પગાર સ્લિપ છે તળવી રોહિતભાઈ ભાનુભાઈ એમને એકત્રીસ દિવસ આજ વર્ષે એવી આ બધી પગાર સ્લિપ બધાને મહિનામાં કોઈને એક પણ દિવસ રજા મળતી હતી અને સરકાર એવું કહે છે કે 26 દિવસ જ કામ કરાવી શકાય એના પરિપત્ર એના કાયદા એવું કહે છે કે 26 દિવસ જ તમે કામ કરાવી શકો અગર 26 દિવસ પછી તમે કામ કરાવો છો તો એના ઓવરટાઇમ ના બે ગણા તમારે પેમેન્ટ ચૂકવવું પડે છે સરકારના ધારાધોરણ નીતિ નિયમ એવા છે કે 20 દિવસ પર એક દિવસની વગર પગાર કપાતે લીવ મળે 26 દિવસ પર દોઢ દિવસની વગર પગાર કપાતે લીવ મળે તે આ કંપની કરતી નથી અને જેપી કંપની દ્વારા એકત્રીસે એકત્રીસ દિવસ ફરજિયાત કામ કરવામાં આવે છે કોઈ કર્મચારી રજા માંગે છે તો એને રજા માંગવા જાય એને કાળી મૂકવાની ધમકી આપવામાં આવે છે બીજું કે પીએફ ફંડ જેપી કંપનીમાં કામ કરનારાઓ પાંત્રીસ વર્ષ સુધી સેવા આપનારાઓ 32 વર્ષ સુધી સેવા આપનારાઓ ત્રીસ વર્ષ સુધી સેવા આપનારાઓના પીએફ ફંડ એમના ખાતાઓમાં આજિન સુધી જમા થતું નથી સરકાર એવું કહે છે કે 12 ટકા પીફ કોઈ પણ એમ્પ્લોય હોય એને 12 ટકા પીફ આપવાની જવાબદારી પોતાના ખાતામાંથી 12 ટકા કપાય પોતાની સેલેરીમાંથી એને 12 ટકા પીફ સામે કંપની જમા કરે એમ કરીને 24 ટકા પીફ એમની પોતાની પાસબુકમાં પોતાની પીફ બુકમાં જમા કરાવવાની સરકારમાં જોકવાય છે ઉમંગ નામનો સોફ્ટવેર બન્યું છે એ ઉમંગના સોફ્ટવેરમાં ઓલ ઇન્ડિયાના લોકો પોતાના ખાતામાં કેટલું પીએફ જમા છે જોઈ શકે છે આ કંપનીના કર્મચારીઓ પોતાના દીકરાનું લગ્ન હોય કોઈ બીમાર પડે કે કોઈને ભણાવવાની ફી ભરવાની હોય ત્યારે પીએફ ની કરવા જાય છે ત્યારે આ કંપની દ્વારા પીએફ આપવામાં આવતું નથી એમની પોતાના ટ્રસ્ટમાં પીએફ જમા કરવામાં આવે છે અને જ્યારે કોઈ પીએફ માંગવા જાય એના મેડિકલના ફરતી એના લગ્નના દાખલા આ તે ફલાણું કરી કરીને બાનો કરીને આ દિન સુધી એમનું પીએફ આપવામાં આવતું નથી જે ખૂબ જ ગંભીર બાબત છે બીજું કે જેટી કંપનીમાં જે લોકો 35 વર્ષ સુધી નોકરી કરી છે એમની પણ પગાર સ્લિપ છે 35 વર્ષની નોકરી કરનારના કર્મચારીના પણ આજ દિન સુધી મિનિમમ વેજીસ પ્રમાણે એમના 12000 ને 98 રૂપિયા છે વિચાર કરો તમે જે લોકો આજે જોઈનિંગ કરે એક મહિનો થાય ને એને બી સરકારના મિનિમમ વેજીસ એક 1948 મુજબ એમને લઘુત્તમ વેતન ધારાની અંતર્ગત સેલેરી આપવી પડે એની જગ્યાએ આ કંપનીએ બત્રીસ વર્ષ પાંત્રીસ વર્ષના લોકોને પણ તેર હજાર બાર હજાર ચૂકવે છે ઇન્ક્રીમેન્ટ કામ આવ્યું દર વર્ષે સરકારનો નિયમ છે પગારના ધારા ધોરણ મુજબ કોઈ પણ કંપની હોય કોઈ પણ ફેક્ટરી હોય ફેક્ટરી ડિસ્પ્યુટ એક હોય કે ગ્રેજ્યુઇટી એક હોય કે લેબર એમ્પ્લોય એક હોય એમાં જોગવાય છે કે કર્મચારીને દર વર્ષે એની ઇન્ક્રીમેન્ટ મળવું જોઈએ પગાર વધારો મળવો જોઈએ મોબાઈલ વસ્તુ મળવું જોઈએ તો અહીંયા આ જેપી કંપની દ્વારા જે પણ કર્મચારીઓ છે એને સિનિયોરિટી પ્રમાણે એના કામની પ્રકાર પ્રમાણે હજુ એમને પગાર વધારો મળતો નથી એટલે સાથીઓ આ આપણી હકની વાત સરકારના ધારા ધોરણમાં રહીને એના કાયદામાં રહીને આપણે માંગણી કરીએ છે આપણે કોઈનું ખોટું માંગતા નથી આપણો અધિકારની વાત છે જે 32 વર્ષ સુધી તમારી સેવા કરી છે એમને પગાર વધવો જોઈએ તમારો પગાર 8000 થી લઈને તમારો પગાર આજે 3 લાખ રૂપિયા થઈ ગયો છે અને અમારો કર્મચારીનો પગાર આજે પણ મિનિમમ વેજીસ પ્રમાણે 12000 તમે આપો છો એટલે આ શોષણ અમે ચલાવી લેવાના નથી આ કંપની જ્યાં કામ કરે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય કે આ જે કંપનીના કર્મચારીઓ એ બધા લેન્ડ લૂઝરો છે એમની જમીનો આ નર્મદા સરદાર સરોવર પરિયોજનામાં કઈ છે આ કેટલા પણ લોકો ડ્રાઈવરો છે એ છ ગામના અસરગ્રસ્તો છે એમની જમીનો રસ્તા માટે ગઈ છે આવાસો માટે ગઈ છે ભવનો માટે ગઈ છે બીઆરડીએમ માટે ગઈ છે સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે ગઈ છે અમારા લોકોએ જમીનો આપી છે અને સરકાર રોજગારી આપવાની વાત કરે છે તો એક મહિનો કર્મચારીઓ બેસશે અને અમે તમામ લોકો છે એમને મારી વિનંતી છે ભાઈ અમે કોઈ કાયદો વ્યવસ્થા હાથમાં લેવા માંગતા નથી આ લોકો 6 દિવસથી અમને ગોળગોળ જવાબ આપે છે અમને મૂર્ખ સમજે છે અમને ટાઈમ પાસ કરાવે છે અમને યોગ્ય જવાબ આપતા નથી એટલા માટે અમે તમને પોલીસ અધિકારીઓને હું વિનંતી કરું છું અમને બિલકુલ શાંતિથી ધરણા પ્રદર્શન કરવાનો અધિકાર છે સંવિધાને આપેલો અધિકાર છે અમને કરવા દો અને અમને જરા પણ સંચેડવાની અને અમને હેરાન પરેશાન કરવાની જો તમારી કાર્યવાહી અમારા પર હશે તો આજે આખું ગુજરાત અને આખા આજુબાજુના આદિવાસી વિસ્તારના લોકો જોઈ રહ્યા છે અમને ખોટા કેસની અમને ડર નથી અમને તમે મહિના બે મહિના જેલમાં નાખશો એનો ડર નથી અમે અમારા લોકોના ન્યાય માટે અહીંયા બેઠા છે એટલે પોલીસ અધિકારીઓને પણ વિનંતી કરું છું કે કદાચ તમારા ઉપરી નેતાઓના હિસાબે અને ઉપરી પોલીસ અધિકારીઓના હિસાબે અમને છંછેડવા માટેની જો તમે પ્રયાસ કરશો તો અમે આખા ગુજરાતના આદિવાસી મધ્યપ્રદેશના આદિવાસી હોય મહારાષ્ટ્રના હોય કે રાજસ્થાન ના અને દીવના હોય કરીશું અને એની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે અમે શાંતિથી બેઠા છે અમારી માંગણી જો તમે પૂરી કરવાના હોય તો પોલીસ અધિકારીઓ આવી જાઓ અને પૂરી કરી આપી દો એટલે અમે હમણાં અહીંયા પૂરું કરીને અમારું બધું વિસ્તરો ખોટલો લઈને અમે જો પોલીસ અધિકારીને પોતાના પ્રમોશનો માટે અને વહલા ધવલા થવા માટે કોઈને કોઈ ઈચ્છા હોય તો તમે અમારા પર ખોટી ફરિયાદ અને અમને ખોટી રીતે હેરાન કરજો અમે આદિવાસી છે અમે ક્યારે અમારા ન્યાય માટે અમે લડીશું અમે ઝૂકીશું નહીં અમે શાંતિપ્રિય રીતે અહીંયા ધરણા પ્રદર્શન કરીએ છીએ અમે સીઓશ્રીને પણ અમને રજૂઆત કરવા જવાના છે અમને અમારા અધિકારો અમારા કર્મચારીઓને અપાવી દો તમે અપાવો કાં તો સીઓ અપાવે કાં તો આ ગમણી આપી દે કે ધરણા પૂરા પણ અમને ખોટી રીતે હજુ પણ કેમ છું અમારા લોકોને ખોટી રીતે હેરાન પડે કરવાનું તો કામ પોલીસ અધિકારીઓ કરશે તો અમે આખા ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ રાજસ્થાનના આદિવાસીઓને કેવડિયા પધારવાનું અમે જાહેર આમંત્રણ આપીશું અને તે દિવસે તે દિવસે કાયદો વ્યવસ્થા બગડશે એની જવાબદારી જે તે પોલીસ અધિકારીની રહેશે જે તે પ્રશાસનની રહેશે એટલે મહેરબાની કરીને અમારો કાર્યક્રમ અમે શાંતિપ્રિય રીતે ધરણા પ્રદર્શન કરીને અમારી જે માંગો છે એ મૂકીએ છે એટલે કોઈ પણ પોલીસ અધિકારી અમારી સાથે ઘર્ષણ પેદા કરવા માટેના પ્રયાસો નહીં કરશો એ પણ આપણે વિનંતી કરીએ છીએ અને અહીંયા બેઠેલા તમામ લોકો આ આપનો હક છે કોઈ કાયદો કોઈ સરકારે કીધું નથી કે 31 દિવસ કામ કરવાનું કોઈ સરકારે કોઈ કાયદો એવું કહેતો નથી કે તમારું પીએફ તમને ના મળે કોઈ કાયદો કોઈ સરકાર એવું કહેતી નથી કે તમને ઓવરટાઈમ ના મળે એટલે આ તમને મળવું જ જોઈએ ઇન્ક્રીમેન્ટ મળવું જ જોઈએ મેડિકલ મળવું જ જોઈએ ગ્રેજ્યુએટ મળવું જ જોઈએ તમને ઓવરટાઈમ કરાવવામાં આવે છે એનું બે ગણું પેમેન્ટ તમને મળવું જ જોઈએ આ સરકારનો રૂલ છે અને સરકારના રૂલ્સ પ્રમાણેની આપણી માંગણી છે પ્રશાસન આમાં ધ્યાન આપે

સામાજિક સંગઠનના આગેવાનો બધા પદાધિકારીઓને પણ આહવાન કરીશું હરિયાણાથી પણ મોટો કાર્યક્રમ આપીશ એમ કરતા કરતા દિવસ અને દિવસે આંતરે બે બે ત્રણ ત્રણ દિવસમાં આપણો મોટો કાર્યક્રમ આપણે અહીંયા આપતા જઈશું અને અહીંના જે લોકોએ જમીનો આપી છે પોતે પોતાના સમાજ પ્રકૃતિ અને ગામથી છીનભીન થયા છે એવા લોકોને ન્યાય અપાવવા માટે અમારે બધાએ મહિનો સુધી અહીંયા રહેવું પડશે તો અમારું આ આંદોલનને સમર્થન રહેશે અને અહીંયા રહીને તમામ આદિવાસી સમાજને અહીંયા એકત્રિત કરવા માટે અમારા દિવસોમાં અમને ફરજ ના પડે એટલા માટે અમે કંપની પ્રશાસન અને પોલીસ પ્રશાસનને વિનંતી કરીએ છીએ કે આ કર્મચારીની માંગોનું નિરાકરણ આવે અગર તમને સમય જોઈએ છે અમારા વતી અમે સમય આપવા પણ તૈયાર છે કોઈ પ્રશાસનને કોઈ કંપનીને સમય જોઈએ છે એના માટે અમે સમય આપવા પણ તૈયાર છે પણ અમને પાક્કા લેટર પેપર

અમે નથી કર્યો એટલે બધાને કેમ છું કે આ આંદોલન જો આ લોકો આપણી માંગો નહીં સ્વીકારશે તો દિવસે ને દિવસે મોટું થતું જશે અને આવનારા દિવસોમાં દેખ બાય તમામ રાજ્યના આદિવાસી આગેવાનોને નેતાઓને તમામ પક્ષ પાર્ટીના નેતાઓને તમામ સંકટ સંગઠનના નેતાઓને ધર્મ સંપ્રદાયના મહંતોને પણ અહીંયા બોલાવી છે અને આ કેવડિયાના લોકોને ન્યાય મળે એ પ્રયાસ આપણા રહેશે આ વાત સાથે આપ બધા અહીંયા ઉપસ્થિત થયા છો તમામ કામ કરનારા શ્રમિકો પદાધિકારીઓ મીડિયાના મિત્રો અને પોલીસ અધિકારીઓ બધાનો હું આભાર માનું છું અને આપણનો આગળનો કાર્યક્રમ હવે આપની ચર્ચાનો છે ત્યારે બધાને વિનંતી કરું છું પોતપોતાની જગ્યા પર શાંતિથી જેવી કંપનીના બે આગેવાનોને આગળ બોલાવ્યા છે જેવીએમ કંપનીના પણ બે આગેવાનોને બોલાવ્યા છે એ કંપનીના કરતા હતાઓને પણ બોલાવ્યા છે લેબર કમિશનરના કર્મચારીને પણ અહીંયા બોલાવ્યા છે અમે શાંતિપ્રિય રીતે વાત આ કરીએ છે અને આગળ જે પણ કરવાનું થશે તમારા બધાની સહમતીથી આગળ વધીશું બધાનો ખૂબ ખૂબ આભાર